નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકામાં આજે મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં એક મહત્વની બેઠક મળી હતી. રાજ્યના મુખ્યમંત્રીની સૂચના બાદ વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ એક્શન મોડમાં આવ્યા છે. મ્યુનિસિપલ કમિશનરે ખાડા મુદ્દે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે આજે બેઠક કરી હતી, જેમાં તેમણે રોડ, પાણી અને ડ્રેનેજના કામમાં રિવ્યુ કર્યા બાદ જ નાણાં ચૂકવવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો હોવાનું જાણવા મળ્યું છે. મળેલી માહિતી પ્રમાણે મ્યુનિસિપલ કમિશનરે બેઠકમાં સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે શહેરીજનોને હાલાકી ભોગવવી પડે તે કોઈપણ સંજોગોમાં ચલાવી લેવાશે નહીં અને હવેથી રોડ, પાણી અને ડ્રેનેજના કામમાં રિવ્યુ કર્યા બાદ જ કોન્ટ્રાક્ટરોને નાણાં ચૂકવવાનો નિર્ણય લીધો છે. તે સાથે જે કામમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી હશે અને હલકી કક્ષાની કામગીરી કરી હશે તો તેને દંડ ભરવા માટેની નોટિસ પણ આપવામાં આવશે. તે સાથે જવાબદાર અધિકારીને પણ નોટિસ આપવામાં આવશે. કોન્ટ્રાક્ટર એસોસિએશનના પ્રમુખ યતીનભાઈ શાહે જણાવ્યું હતું કે અમને સમયસર બિલના નાણાં મળી રહ્યા નથી, જેથી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી, જેમાં તેમણે કામનું રિવ્યુ કર્યા બાદ ચૂકવણી કરવામાં આવશે તેવો જવાબ આપ્યો છે. વરસાદની મોસમ શરૂ થતાં જ વડોદરાના રસ્તાઓ પર ખાડાઓનું સામ્રાજ્ય છવાઈ ગયું છે, તો ડ્રેનેજ અને પાણીની લાઇનમાં યોગ્ય પુરાણ ન કરવામાં આવતા ઠેર ઠેર ભૂવા પડી રહ્યા છે, તેમજ કેટલાક સ્થળે રોડ પણ બેસી ગયા છે, જેને લઈને મ્યુનિસિપલ કમિશનર લાલઘુમ થયા છે. ખાસ કરીને નટુભાઈ સર્કલથી આઇનોક્સ સુધીના રોડ પર ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો શહેરીજનોમાં પણ આ મુદ્દે ભારે રોષ જોવા મળી રહ્યો છે. નાગરિકો કહી રહ્યા છે કે આ રોડ છે કે ખાડામાં રોડ તે સમજાતું નથી. તો કેટલાક લોકોએ વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું છે કે ખાડાના લીધે વાહનના જમ્પર રિપેર થશે, પણ કમરના મણકા કેવી રીતે રિપેર કરીશું તેવા પ્રશ્ન પણ ઉઠાવ્યા છે. તો મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ જણાવ્યું હતું કે રોડની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવામાં આવશે અને શહેરીજનોને ગુણવત્તાયુક્ત રસ્તાઓ પૂરા પાડવામાં આવશે અને હવે રોડ, પાણીની કામગીરીના રિવ્યુ બાદ કોન્ટ્રાક્ટરોને બિલના નાણાં ચૂકવવામાં આવશે. અત્રે નોંધનીય છે કે મ્યુનિસિપલ કમિશનરે કોન્ટ્રાક્ટરો સામે લાલ આંખ તો કરી છે, પણ કોન્ટ્રાક્ટરો સાથે સાંઠગાંઠ ધરાવતા પાલિકાના ઇજનેરો સામે જ્યાં સુધી કોઈ કડક કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી રોડ, પાણી અને ડ્રેનેજના કામમાં સુધારો નહીં થાય તે વરવી વાસ્તવિકતા છે.
સૌથી પહેલા અમે આજે વડોદરા મહાનગરપાલિકા ખાતે જે વડોદરા સિટીની અંદર જે પડેલા ખાડાઓ અને ભૂવાની બાબતમાં ચર્ચા કરવામાં આવી. આની અંદર ખાસ કરીને સિટી એન્જિનિયર, ઝોનલ વીએમસીસ, સાથે સાથે ઝોનલ એન્જિનિયર્સ અને રોડ શાખા, રોડ પ્રોજેક્ટ્સ, ડ્રેનેજ શાખા અને વોટર સપ્લાયઝના શાખાઓના તમામ અધિકારીઓ અને એના સંલગ્ન અત્યારે ફિલ્ડમાં કામ કર્યા તમામ કોન્ટ્રાક્ટર્સને અમે મિટિંગ બોલાવી હતી. એની અંદર 18 મીટરની ઉપરવાળો જે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડવાળો રોડ્સ છે અને 18 મીટરની નીચેવાળો જે રોડ છે, અલગ સિટીઝમાં 24 મીટરનું ક્રાઇટેરિયા હોય, બરોડામાં 18 મીટર્સ છે. આ ક્રાઇટેરિયાને લઈને જે પણ ખાડાઓ પડી છે એની તમામ ખાડાઓની ઝોન વાઇઝનું માહિતી સાથે અને એમની જે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ અને ગેરંટી પીરિયડની અંદર આવતું હોય અથવા બહાર આવતું હોય એની અંદર જે ખાડાઓની અમે રિવ્યૂ કરવામાં આવ્યું. સાથે સાથ કોન્ટ્રાક્ટર્સની સાથે પણ મિટિંગ કરી છે. એમને આજે રિક્વેસ્ટ કરી છે કે આવનારા અઠવાડિયાની અંદર જેટલા પણ વડોદરાની અંદર જે ખાડાઓ પડી છે એને તાત્કાલિક પબ્લિકના સેટિસ્ફેક્શનમાં પબ્લિક મોટરેબલ કરી શકે, પબ્લિક વાપરી શકાય એ બાબતનું રોડ્સ બનાવવા માટે. ટેકનિકલ ક્રાઇટેરિયાઝ અલગ હોય છે, એમાં હોટ મિક્સ નાખવાનું, કોલ્ડ મિક્સ નાખવાનું, સીએનડી વેસ્ટ અથવા પેવર બ્લોક્સ નાખીને પણ રીયુઝ કરવાનું પ્રક્રિયા હોય છે. પણ ટેકનિકલ બાબતને છોડીને અને મોન્સૂન્સને ધ્યાને રાખતા પબ્લિક માટે અસુવિધા ના થાય એ બાબતનું તમામ કામો લેવા માટે અને અગાઉ જે ખાડાઓ ખોદ્યા હોય એને પણ પૂરું કરવા માટે કીધું છે, ખાસ કરીને ડ્રેનેજ અને વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટમાં. અને જે ખાડાઓ પડી છે, ભૂવા પડી છે, એની પણ રીઝન થોડું ડિસ્કસ કરવામાં આવ્યું. અમે અઠવાડિયાની અંદર આ તમામ ખાડાઓને પૂરું કરી દેવા માટે એન્જિનિયર્સ અને કોન્ટ્રાક્ટર્સે અમે ખાતરી આપી છે. એમને પણ થોડું રિક્વેસ્ટ કરી છે કે જે પ્લાન્ટ ચાલુ કરવાનું હોય, હોટમિક્સ પ્લાન્ટ્સ અને જે cold mix, wet mix supply કરવાનું છે, અને અત્યારે કાર્પેટિંગ નથી કરી શકતા કારણ કે કાર્પેટિંગનો સમય નથી, કારણ કે મોન્સૂન સિઝન છે. તાત્કાલિક ખાડાઓ પુરાવા માટે મેક્સિમમ અમે પ્રયત્ન કરીશું અને સાથે સાથ આ ચોમાસા સિઝન પત્યા પછી જે મેજર રોડ્સને કાર્પેટિંગ કરવાનું હોય, અધરવાઇઝ નવું રોડ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ તરફથી આરસીસી રોડ કરવું હોય, એ અલગથી અમે એક ફરીથી રિવ્યુ મિટિંગ કરીને આગળ વધીશું. આવનારા દિવસોમાં જે રોડ પ્રોજેક્ટ્સ અથવા રોડ ટીમ્સ અથવા જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા કામગીરી કરવામાં આવી છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનનો રિપોર્ટ પણ અમે માંગવાના છે. એ અહીંયા અલગ અલગ ડિપાર્ટમેન્ટનું અલગ અલગ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન ટીમ્સ હોય છે, એટલે એમની પીરિયડમાં ગેરંટી દરમિયાન કામ થયેલું છે કે કેમ એનો રિપોર્ટ પણ અમે ઝોનલ એન્જિનિયર્સથી માંગવાના છે અને પછી સિટી એન્જિનિયર મારફતે એ પણ રિપોર્ટ અમે લઈશું.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.